તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો નીચે એક ગુફા છે, ત્યાં કદાચ પાણીનો ટાંકો હોય છે. મને અહીંથી ટાંકા જેવું દેખાય છે નીચે. તો હું જઈ રહ્યો છું પેલા એ ગુફા તરફ, જાઉં છું નીચે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં એક ગુફા છે. આ કેટલી ઊંડી છે મને નથી ખબર. નામ લઈને હું આ ગુફાની અંદર જાઉં છું અને આ ગુફાની અંદર શું છે મને કોઈ જાતની ખબર નથી, પણ તોય હું જાઉં છું. હેલો દોસ્તો, કેમ છો? મજામાં મિત્રો? મિત્રો, આજે હું આવી ગયો છું જાફરાબાદ પાસે વઢેરા ગામ આવેલું છે ત્યાં, અને ત્યાં એક
વરુડી માતાજીનું મંદિર આવેલું છે, તો હું જાઉં છું ત્યાં અને તમે પણ ચાલો મારી સાથે દર્શન કરવા.
તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું જાફરાબાદ પાસે આવેલા વઢેરા ગામમાં, અને એક ગામમાં એક વરુડી માતાનું મંદિર છે, તે દરિયા કિનારે આવેલું છે. અને અત્યારે હું જઈ રહ્યો છું એ વરુડી માતાના મંદિરે દર્શન કરવા માટે. તો આપણે જઈશું ડાબી બાજુ, તો ચાલો મળીએ ત્યાં મંદિરે જઈને. અને મંદિર ખૂબ જ સરસ છે, ખૂબ જ જૂનું છે. તો તમે વિડીયો ચાલુ રાખજો અને વિડીયો પૂરી જોજો. તો મિત્રો, હું આવી ગયો છું વરુડી માતાજીના મંદિરે, અને અહીં છે આ રહેવા માટેના રૂમ. અહીં ઉપર પણ રૂમ છે, અને સામે તમને જે પાછળ કારની પાછળ દેખાય છે એ છે વરુડી માતાજીનું મંદિર. મિત્રો, અહીં એક દાદા છે, આપણે દાદાને પૂછીએ કે આ મંદિર કેટલું જૂનું છે અને બીજું કોઈ મંદિર છે કે નહીં. દાદા, મંદિર કેટલું જૂનું છે?
આ નવું મંદિર 15 વર્ષ થયા, 15-17 વર્ષ.
અને પછી આ બીજું એક કોઈ મંદિર છે કે નહીં?
ને દરિયા કિનારે હાવ નીચે જૂનું મંદિર છે.
એ જૂનું સ્થાનક છે એમને
એ હા, એ 300-400 વર્ષ પહેલાંનું છે.
છે. તો મિત્રો, જો દાદાએ આપણને જણાવ્યું કે આ મંદિર છે પાછળ, દાદા ઊભા એની પાછળ, એ થોડું નવું છે, એટલે 10થી 15 વર્ષ પહેલાંનું છે. અને જે નીચે મંદિર છે ને એ ખૂબ જ જૂનું સ્થાનક છે. તો મિત્રો, આપણે પહેલાં જઈશું નીચે મંદિરમાં અને એ મંદિર છે એ ત્યાંથી દરિયાનો વ્યૂ તમને સામો જ દેખાય છે અને દરિયાની એકદમ નજીકમાં છે. તો મિત્રો, ચાલો આપણે જઈએ પહેલાં નીચે મંદિરે. તો મિત્રો, તમે જોઈ શકો છો નીચે પથ્થરની શિલાઓ પણ છે અને અહીં મોટા મોટા વડલાના વૃક્ષો પણ છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને હું અહીં આવ્યો, મારા ખરેખર નસીબની વાત કહેવાય. તમે અહીં ગુફા પણ જોઈ શકો છો નાની એવી. જુઓ તમે, અહીં નાની નાની ગુફાઓ પણ છે.
દોસ્તો, આપણે પહેલાં દરિયા કિનારે જઈએ, પછી જઈએ મંદિરે દર્શન કરવા.
અહીં તમે જોઈ શકો છો આ છે દરિયા કિનારો અને દરિયા કિનારાની ચટ્ટાનો છે એ કેટલી સરસ લાગે છે. તમે જુઓ, દરિયો અને ચટ્ટાનો બંનેનો મિલન થાય છે અહીંયા. અને આ જે દ્રશ્ય છે એ ખૂબ જ જોવાલાયક હોય છે. હું ઘણા સમય પછી દરિયા કિનારે આવ્યો છું, મને તો ખૂબ જ મોજ પડી ગઈ છે અહીંયા આવીને. તમે જોઈ શકો છો આ દરિયા કિનારો કેટલો સરસ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ નાનું બાળક જો એની રીતે રમે છે દરિયા કિનારે. તો મિત્રો, જો આ ભાઈઓ છે એ ડુંગર ગામ છે, ત્યાંથી અહીં માનતા હશે એટલે ત્યાંથી હાલીને આવ્યા છે, પગપાળા આવ્યા છો.
પગપાળા આવેલા છે.
તમારું નામ શું છે?
હા, મહેશભાઈ.
મહેશભાઈ. મહેશભાઈ અને બીજા મિત્રો પણ એમની સાથે છે. બધા અહીં માનતા હતી. માનતા હતી તમારે કાંઈ?
હા, માનતા.
તો શેની માનતા હતી તમારે?
દીકરાની.
દીકરાની માનતા હતી. તો મિત્રો, અહીં વરુડી માતાજીના મંદિરે અંદાજે કેટલા કિલોમીટર થતું હશે ડુંગર?
40 કિલોમીટર.
40 કિલોમીટર થાય. એ રાજુલા પાસેલું આવેલું ગામ છે.
રાતે 10:30 નીકળ્યા હતા તો અત્યારે સવારમાં પૂગા 7 વાગે.
હા, એનું કહેવાનું એમ છે કે રાત્રે 10:30 વાગે આ લોકો નીકળ્યા હતા અને તમે સવારે કેટલા વાગે પહોંચ્યા?
સવારે અમે 7 વાગે પૂગા.
હા, સવારે 7 વાગે અહીં વરુડી માતાજીના મંદિરે આ લોકો પહોંચી ગયા. તો મિત્રો, આ મંદિરે ઘણા લોકો માનતા લઈને પણ આવે છે અને આ દરિયા કિનારે મંદિર છે એટલે ઘણા બધા લોકો ફરવા પણ અહીં આવતા હોય છે. અત્યારે લગ્નગાળો હોવાથી અત્યારે કોઈ દેખાતું નથી, પણ જ્યારે લગ્નગાળો ન હોય અથવા રવિવાર હોય ત્યારે અહીં ઘણા માણસો ફરવા પણ આવતા હોય છે. તો મિત્રો, આ જે તમને દેખાય છે વરુડી માતાનું જૂનું સ્થાનક છે અને ઉપર પણ એક મંદિર છે. તો પહેલાં મિત્રો આ જૂના સ્થાનકે આપણે દર્શન કરીશું. તો મિત્રો, આ વિડીયો તમે પૂરું જોજો અને અહીં એક ગુફા પણ છે, એ ગુફા પણ હું તમને બતાવીશ. તો મિત્રો, અત્યારે હું જાઉં છું વરુડી માતાના જૂના સ્થાનકે દર્શન કરવા. અને મિત્રો, તમે વરુડી માતાના મંદિરે આપણે જતા પહેલાં આ તમે શિવલિંગ જુઓ, તમે અહીં પથ્થરની ચટ્ટાનની એકદમ નીચે છે. આ ખૂબ જ જોવાલાયક શિવલિંગ છે, તમે જુઓ. જય ભોળાનાથ.
તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો નીચે એક ગુફા છે, ત્યાં કદાચ પાણીનો ટાંકો હોય છે. મને અહીંથી ટાંકા જેવું દેખાય છે નીચે. તો હું જઈ રહ્યો છું પહેલાં એ ગુફા તરફ ને પછી આપણે જઈશું વરુડી માતાજીના જૂના સ્થાનકે દર્શન કરવા. તો પહેલાં તમને હું આ બતાવી દઉં, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હું જાઉં છું નીચે.
મિત્રો, તમે જોઈ શકો છો આ ગુફા છે અને અહીં દાદરા પણ બનાવેલા છે, સીડી છે નાની. અને અહીં આ ચટ્ટાનની એકદમ નીચે અહીં પાણીનો એક ટાંકો હોય એવું લાગે છે મને. તો હું અત્યારે ત્યાં નીચે જઈ રહ્યો છું અને ત્યાં જઈને જોઈએ કે પાણી છે કે નહીં ટાંકામાં. કેટલા વર્ષો જૂનો આ પાણીનો ટાંકો હોય છે, તમે જુઓ.
આવું ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીં પાણી પણ છે અને અંદર થોડા ડેડકા પણ તરી રહ્યા છે. તો મિત્રો, આ જ છે વરુડી માતાજીનું એ મંદિર જે દરિયાની એકદમ નજીક છે. તમે જોઈ શકો છો આ છે દરિયાનો વ્યૂ અને દરિયાની એકદમ બાજુમાં જ છે આ વરુડી માતાજીનું મંદિર. મિત્રો, આપણે હવે જઈશું વરુડી માતાજીના મંદિરની અંદર માતાજીના દર્શન કરવા માટે. તો તમે પણ બન્યા રહેજો આ વિડીયોમાં અને આ વિડીયો તમે લાસ્ટ સુધી જુઓ અને પૂરો જુઓ. તો મિત્રો, અહીં એક બે વડીલો ઊભા છે, એમના કુળદેવી આઈ શ્રી વરુડી માતાજીનું મંદિર છે. તો આપણે એમની પાસેથી થોડી માહિતી લઈએ, કારણ કે એમને વધારે ખ્યાલ હશે કે આ મંદિર કેટલું જૂનું હશે અને આનો ઇતિહાસ શું છે. તો તમે કહી શકો છો મને?
100 વર્ષ પહેલા અહીંથી નીકળ્યા હતા દરિયામાંથી અને પહેલી સ્થાપના અહીંયા કરી.
હા, એવું છે એમને.
હા, પછી વઢારામાં ગયા.
અને પછી વઢેરામાં ગયા.
હા,
તો મિત્રો, આ ભાઈનું કહેવાનું એમ છે કે 100 વર્ષ પહેલાં આ દરિયા કિનારેથી માતાજી અહીં આવ્યા હતા અને અહીં આ મંદિર ત્યારથી બનેલું છે. રાજ રાજેશ્વરી શ્રી આઈ શ્રી વરુડી માતા, તમે જોઈ શકો છો. અને આ જે મંદિર છે, તો મિત્રો આ મંદિર ખૂબ જ જૂનું છે અને આ ભાઈઓની કુળદેવી છે આ. સારું, તમારો ખૂબ ખૂબ આભાર, તમે એટલી માહિતી આપી. જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આ છે વરુડી માતાજીનું મંદિર, એ ખૂબ જ જૂનું છે અને દરિયા કિનારે આવેલું છે. તો હવે હું જઈ રહ્યો છું વરુડી માતાજીના મંદિરની અંદર દર્શન કરવા, તો તમે પણ આવો મારી સાથે. તો મિત્રો, આપણે હવે વરુડી માતાજીના મંદિરના પણ દર્શન કરી લીધા અને હવે આપણે જઈશું ઉપરના મંદિરે, જે થોડું નવું છે. અને આ મંદિર ખૂબ જ જૂનું છે અને અહીં સામેની સાઈડમાં જ દરિયા કિનારો છે અને અહીં ઘણા બધા માણસો દર્શન કરવા પણ આવે છે. તો મિત્રો, વિડીયો તમે પૂરો જોજો, કારણ કે ઉપરનું મંદિર પણ ખૂબ જ સુંદર છે અને એ પણ જોવાલાયક છે. તો ચાલો જઈએ આપણે ઉપર.
મિત્રો, આપણે ઉપરના મંદિરે જતા પહેલા હું તમને એક ગુફા બતાવું, તો વિડીયો ચાલુ રાખજો. એ ગુફા ખૂબ જ નાની છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં એક ગુફા છે. એ કેટલી ઊંડી છે મને નથી ખબર, પણ અહીં વરુડી માતાજીનું મંદિર છે. તો હું માતાજીને નમન કરી અને એમના દર્શન પણ મેં કર્યા. તો એમનું નામ લઈને હું આ ગુફાની અંદર જાઉં છું. અને આ ગુફાની અંદર શું છે મને કોઈ જાતની ખબર નથી, પણ તોય હું જાઉં છું, કારણ કે હું ગુફાની અંદર ક્યારેય ગયો નથી. આટલી સાંકડી ગુફામાં તો હું ક્યારેય નથી ગયો. તો હું એકવાર જવાની કોશિશ કરું છું, કેમ થાય છે. તો તમે મિત્રો વિડીયો ચાલુ રાખજો, કારણ કે ગુફા ઘણી લાંબી છે મને એવું લાગે છે. તો ચાલો હું જાઉં ગુફાની અંદર. ચાલો મારી સાથે. ગુફા તો ઘણી ઊંડી હતી અને પેલી બાજુથી આસાનીથી જઈ શકાય એવું હતું, અને અહીં થોડી સાંકડી છે એમ, એટલે કે આપણું માથું છે ને અહીંયા ઉપર અડી જાય એવું છે. તો મિત્રો, આ હતી અહીંની ગુફા. તો મિત્રો, આપણે નીચે વરુડી માતાજીના મંદિરના તો દર્શન કરી લીધા. તો હવે આપણે જઈશું ઉપરના નવા મંદિરે. એ મંદિર પણ ખૂબ જ જોવાલાયક છે, તો તમે પણ ચાલો મારી સાથે. તો મિત્રો, સામે તમને દેખાતું છે ઉપરનું મંદિર છે, તો ચાલો જઈએ ઉપરના મંદિરે. તો આપણે નીચેના મંદિરના તો દર્શન કર્યા, તો હવે આપણે ઉપરના નવા મંદિરે આવી ગયા છીએ. તો આ પણ વરુડી માતાજીનું જ મંદિર છે. તો હવે આપણે નવા મંદિરમાં દર્શન કરવા જઈએ. ચાલો મિત્રો, તમે પણ દર્શન કરવા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મૂર્તિ પણ માતાજીની કેટલી સુંદર છે અને મૂર્તિની બંને બાજુ પણ નાની નાની મૂર્તિઓ છે. માતાજીને ફૂલો ચડાવવામાં આવ્યા છે. તમને વિડીયોમાં દેખાતું હશે, તમે થોડું નજીક આવીને જોઈ શકો છો.
આવ્યો તો વરુડી માતાજીના મંદિરે. એ દરિયા કિનારે આવેલું મંદિર છે અને વઢેરા ગામથી એકદમ નજીક થાય છે. અને ખાસ કરીને જાફરાબાદથી વઢેરા ગામ આવો અને ત્યાંથી આ વરુડી માતાજીના મંદિરે આવે છે. તો તમે પણ મિત્રો આ મંદિરે એકવાર દર્શન કરવા જરૂર આવજો, કારણ કે તો મિત્રો આજે હું આવ્યો હતો આ વરુડી માતાજીના મંદિરે અને આ મંદિર દરિયા કિનારાથી એકદમ નજીક હતું અને નીચે પણ ખૂબ જ જોવાલાયક મંદિર હતું. તો મિત્રો તમે આવી અવનવી વિડીયો જોવા માટે અને ફરવાલાયક સ્થળોની વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું તમને આવી કોઈ પણ નવી નવી જગ્યાઓના દર્શન કરાવી શકું. તો મિત્રો હવે મળીશું નવી વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.